વલસાડ નગરપાલિકાની ચૂંટણી માટે મતદારોમાં ઉત્સાહ. અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠકો પૈકી સાત બેઠકો બિનહરીફ. સાડત્રીસ બેઠકો માટે યોજાઈ રહી છે ચૂંટણી. એકસો પાંચ ઉમેદવારનું ભાવિ નક્કી કરી રહ્યા છે મતદારો. મતદાન મથકો પર લાંબી મતદારોની કતાર. મોટી સંખ્યામાં મતદારો મત આપવા પહોંચ્યા. જિલ્લા પોલીસ વડાએ પણ સંવેદનશીલ વિસ્તારના મતદાન મથકોની મુલાકાત લીધી. તમામ મતદાન મથકો પર સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો.
સમગ્ર વલસાડ જિલ્લામાં પારડી નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને વલસાડ નગરપાલિકા સાથે સાથે તાલુકા પંચાયતના ત્રણ પ્લેસ ઉપર ચૂંટણી હાલ ચાલી રહી છે. ફણસા, સરીગામ અને સાથે સાથે કપડાનું ઘોંટણ ગામ, ત્રણેય જગ્યાએ ચૂંટણી બંદોબસ્ત હાલ ચાલી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં જે રીતે લોકસભા ચૂંટણી દરમિયાન સમગ્ર રાજ્યમાં હાઈએસ્ટ મતદાન વલસાડ જિલ્લામાં ચુમ્મોતેર ટકા થયું હતું, એવો જ અનેરો ઉત્સાહ સમગ્ર વલસાડ જિલ્લામાં નગરપાલિકા ચૂંટણી દરમિયાન દેખાઈ રહ્યો છે. તમામ નગરપાલિકા વિસ્તારમાં વહેલી સવારે સાત વાગ્યાથી જ વોટર્સ આવી રહ્યા છે. અત્યારે આપણે ધોબી તળાવ વિસ્તારમાં છીએ, ત્યાં પણ અત્યારે સોથી વધુ લોકોની લાઈનો દરેકે દરેક બિલ્ડિંગ બૂથ ઉપર લાગેલી છે. સમગ્ર જિલ્લામાં આ અનુસંધાને તમામ નગરપાલિકાના જે વિસ્તારો છે ત્યાં બંદોબસ્ત લગાવવામાં આવેલો છે. તમામ જે પણ બિલ્ડિંગો છે એની ઉપર, દરેકે દરેક બિલ્ડિંગ ઉપર જે બૂથ છે એની પર બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. સાથે સાથે હથિયારધારી પોલીસ પણ રાખવામાં આવેલી છે. આની સાથે સાથે તમામે તમામ જે પાંચે પાંચ સ્ટ્રોંગ રૂમ છે એની પર પર આ સાંજથી જ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે ગઈકાલ સાંજથી, અને અઢારમી તારીખનો જે મતગણતરી છે એ દિવસની બંદોબસ્તની પણ હાલ તૈયારીઓ ચાલુ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.